નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ Nikesh Patel Educationમાં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા આવનાર વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 3B, fill in the blanks with the words from the brackets. Four blanks એટલે કે ચાર ખાલી પૂરવાની છે અને 4 માર્ક્સની આવશે. એમાં કૌંસમાં આપેલા છે જે શબ્દ, એનાથી આપણે પૂરવાની છે. કૌંસમાં આપે છે ઇન, ઓન, અંડર અને નિયર. ઇન એટલે કે કોઈ વસ્તુની અંદર વસ્તુ પડી હોય તો ઇન આવશે, કોઈ વસ્તુની ઉપર વસ્તુ હશે તો ઓન આવશે, કોઈ વસ્તુની નીચે વસ્તુ હશે તો અંડર આવશે અને કોઈ વસ્તુની નજીક કે પાસે હશે તો નિયર શબ્દ લખવાનો આવશે. તો પહેલું ચિત્ર આપણને આપેલું છે, ઝાડની નીચે ગાય છે, બરાબર? તો એ વાક્ય છે the cow is ખાલી જગ્યા the tree, તો જવાબ આવશે અંડર. બીજું છે ચિત્ર, પાંજરામાં જે પક્ષી છે, બરાબર? તો the bird is ખાલી જગ્યા the cage, એટલે જવાબ આવશે ઇન. ત્રીજા નંબરનું ચિત્ર આપેલું છે, જે સાયકલની નજીક છે માણસ, તો the boy is ખાલી જગ્યા the bicycle, તો જવાબ આવશે નિયર. ત્રીજું ચિત્ર છે, the ball is ખાલી જગ્યા the bed, એટલે જવાબ આવશે ઓન. પાંચમા નંબરનું ચિત્ર છે, પાંજરાની અંદર સિંહ છે, તો the lion is ખાલી જગ્યા the cage, તો જવાબ આવશે ઇન. અહીં ચિત્ર આપેલું છે, તો the lamp is ખાલી જગ્યા the TV, તો જવાબ આવશે નિયર, એની નજીક છે. 7 નંબર ચિત્ર આપેલું છે, the books R ખાલી જગ્યા the table, તો ટેબલની ઉપર ચોપડી છે એટલે આવશે ઓન. અહીં ચિત્ર આપેલું છે, the flower R ખાલી જગ્યા the vase, તો એની અંદર છે ફૂલદાની, તો આવશે ઇન. 9 નંબર ચિત્ર આપેલું છે આપણને, તો the ball is ખાલી જગ્યા the car, દડો કારની નીચે છે, તો જવાબ આવશે અંડર. અહીં ચિત્ર આપેલું છે આપણને, તો the boy is ખાલી જગ્યા the gate, છોકરો ગેટની નજીક છે, તો આવશે નિયર. 11 નંબરનું ચિત્ર આપણને આપેલું છે, the cat is ખાલી જગ્યા the કોટ, તો પલંગની નીચે બિલાડી છે, તો આવશે અંડર. 12 નંબરનું ચિત્ર આપણને છે, the well is ખાલી જગ્યા the tree, ઝાડની નીચે કૂવો છે, તો આવશે અંડર. 13 નંબરનું ચિત્ર અહીં આપણને આપેલું છે, the clock is ખાલી જગ્યા the picture, તો ઘડિયાળ ચિત્રની નજીક છે એટલે આવશે નિયર. 14 નંબરનું ચિત્ર આપેલું છે, the vase is ખાલી જગ્યા the TV, તો ટીવીની ઉપર ફૂલદાની છે, તો જવાબ આવશે ઓન. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.